વોરંટ વોરંટ કરીશ બે છે છે કે તમારે રહેવાનું નિવેદન આવવાનું છે તો મારી ઉપર પાંચમો ગુનો નોંધવો હોય તો કુંદન છે એ ડાઠા પોલીસ સ્ટેશન જઈને નોંધાવી શકતી હતી પણ રીમા ઝાલા દ્વારા કેમ વોરંટ કાઢવામાં આવ્યું એટલે આ માત્ર ને માત્ર એક ષડયંત્ર છે અને ષડયંત્ર નો ભોગ મને બનાવ્યો છે મને રીમા ઝાલા હવે કોઈ સંજોગમાં જીવવા નથી દે પાંચ ગુના નોંધી નાખ્યા છે મારું ઘર વેરવિખેર કરી નાખ્યું છે જેથી ડિવાયસપી રીમા જાલાના કારણે હું આ સુસાઈડ કરું છું મને જીવતા તો ન્યાય નથી મળ્યો પણ આશા રાખું છું મર્યા પછી મને ન્યાય મળશે પાંચ પાંચ ગુનામાં કે જે મારો એક ટકો રોલ નથી હોતો એક પછી એક એક પછી એક ગુનામાં નોંધાય છે રીમા જાલા અને હજી કેટલા ગુના નહીં નોંધે મને ખાતરી નથી હાથ તો પાછળ પડી છે હવે મને જીવવા નહીં દે મારે જીવીને હું કરું રોજ મારો મુદ્દો રોજ મારો મુદ્દો એક પછી એક ગુનામાં ફેટ કરવા મળી છે હું મારી જિંદગીનો અંત લાવું છું

કે જેમાં મારો એક ટકોઈ કે એક પણ ગુનામાં રોલ નહોતો વાત કરીએ એટ્રોસિટીના આરોપી કે જે મારા દાદાના દીકરા થાય અનિલભાઈ મુકે અનિલભાઈ અને મુકેશભાઈ એના બે અજાણ્યા બે ભાણિયા એ રીતે ફરિયાદ નોંધાણી હતી એટ્રોસિટીની એમાં મારા દાદાના દીકરાએ કે જે એટ્રોસિટીના આરોપી છે એણે ત્રણ દસે બે હજાર પચીસના ના રોજ પિટિશન દાખલ કરેલી અને આરોપીના નામ સામેથી જાહેર કરેલા અક્ષય અને ચિરાગના નામ અજાણ્યા બે ભાણ્યા હતા એને અક્ષય અને ચિરાગના બે નામ જાહેર કરેલા પછી પાર્થને ચાર વાર નિવેદન લઈ જવા દેવામાં આવ્યો પાર્થ જો આરોપી હોત તો એને તરત અટક કરી લેવો તો ને છતાં એને અટક કર્યો નહીં ચાર ચાર નિવેદન લઈ એને જવા દેવામાં આવ્યા છતાં બાર અગિયાર ના રોજ પાર્થને અમારા ઘરેથી પકડીને આરોપી બનાવે છે બનાવે એવો આખો છે કે જે દિવસે મારા ઘરેથી પાર્થની ધરપકડ થઈ એ દિવસે મારી માસીની દીકરીનો ભાણિયો એક્સપાયર થઈ ગયેલો હોય અને હું પીપરલા ગામે ગયેલી હતી લૌકિક કામથી હું કોબડી ટોલનાકાથી પસાર થઈ મારી ગાડી રોયલ પાર્કમાં મારે હું જ્યાં રહું છું એ સોસાયટીમાં સીસીટીવી છે પાર્થ અને ઉષા હું ઘરે પહોંચી એના ત્રીસ મિનિટમાં મારા ઘરે આવે છે સોરી પંદર મિનિટમાં ઘરે આવે છે હું ત્રીસ મિનિટ જ થઈથી પહોંચી અને ઘરે પાછળ તરત પેરલ ફરલો સ્કોડ આવે છે મને કે તમારા ઘરની જડતી કરવી છે ઘરની જડતી દરમિયાન એ લોકોએ ગેટવેથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો ઉતારવાનો મારા ઘરનો મને કે મેં કીધું ચિંત સાહેબ મેં કરી લો ઘરની જડતી પાછને મેં એને સોંપી દીધેલ પછી મને કે તમારો મોબાઈલ લાવો મોબાઈલ આપી દીધો પછી મને હાલો તમે એટલે મેં કીધું સાહેબ મેં કીધું હું આરોપી થોડી છું મેં આવું છું સાહેબ મેં મારા ઘરે મરણ થઈ ગયું છે હજી હું પહોંચી જ છું અને મેં તમે પહોંચો ત્યાં હું આવું છું નહીં અત્યારે ને અત્યારે કે અત્યારે જ આવો એમ આ જ હાલતમાં ત્યારે મેં પ્લાઝો પહેરેલો નાઇટ ડ્રેસમાં હતી એટલે મેં કીધું તો સાહેબ બે મિનિટ ઊભા રહ્યો હું આવું છું એની માથે મારી માથે ફરજનો ગુનો ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી દીધોલો હવે વાત એ રહી મારા ઘરેથી બોટલ દર્શાવી મારા ઘરમાં એન્ટર થયા ત્યારથી વિડીયોગ્રાફી એ લોકોએ શરૂ કરી હતી તો મારા ઘરેથી બોટલ મળી એને વિડીયોગ્રાફી એમાં હશે હું રજ હું કહું છું સાહેબને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોગ્રાફી બાર વાયરલ કરે મારા ઘરેથી જો વસ્તુ મળી તો એની વિડીયોગ્રાફી મને આપે વાયરલ કરે મતલબ અને મારા બોટલ મારા ઘરેથી બોટલ મળી મારા કબજામાંથી બોટલ મળી તો પાર્થ અને ઉષા આરોપી કેમ બને એક બોટલમાં ત્રણ ત્રણ આરોપીના નામ નાખવા જેના કબજાનો હોય એની માથે હોય પાર્થ ને ઉષા ન શું છે મારા ઘરેથી બોટલ મળી જ નથી મારા ઘરેથી બોટલ મળી તો વિડીયોગ્રાફીમાં કેમ નહીં એને વિડીયોગ્રાફી સાથેનું પંચનામું કર્યું છે એટ્રોસિટી ફરજ રુકાવટ અને બોટલ મને પંદર તારીખે ખબર પડી કે મારી માથે ગુનો દાખલ થવાનો છે એટ્રોસિટીમાં મને આરોપી બનાવવાની છે અને મારી જેલ એન્ટ્રી છે જેના કારણે પંદર તારીખે હું ફરાર થઈ ગયેલી મેં આગોતરા જામીન મૂકેલા હું મુંબઈથી મતલબ અમદાવાદ આવતી હતી એ દરમિયાન મુંબઈ અને સુરતના ટોલનાકા વચ્ચે પીઆઈ જેબલિયા સાહેબ અને સ્ટાફ સાથે ઉભા રહી ગયા હું અલ્ટિકા કારમાં આવતી હતી મારી સાથે બે બ્રાહ્મણ ભાઈઓ હતા ટોલ નાકે પહોંચતા એ લોકોને ઉતારી નાખે છે પીઆઈ જેબલિયા સાહેબ હું પાછળની સીટમાં સૂતી હતી આ બે ભાઈઓ આગળ હતા એટલે એને ઉતારી નાખે છે જેનો મને ખ્યાલ હતો નથી પાછળની સીટમાં મારી બાજુમાં એકજેટ મારી બાજુમાં પીઆઈ જેબલિયા સાહેબ આવીને બેસી જાય છે આગળ એક કોન્સ્ટેબલ ભાઈ બેસી ડ્રાઈવિંગ કરે છે ગાડીની પછી પચાસ થી પંચાવન કિલોમીટર જેટલું હાલી જાય છે ત્યારે મારી આંખ ખુલે છે તો જોયું તો મારી બાજુમાં જેબલિયા સાહેબ આગળ જોયું તો ડ્રાઈવર ભાઈ બદલાઈ ગયા હતા ઓલા લોકો પછી મેં પાછળ જોયું તો પાછળની નંબર પ્લેટ વગરની ગાડીમાં ક્રેટા ગાડીમાં મારી આરે જે બે ભાઈઓ બ્રાહ્મણ હતા ક્રેટામાં હતા એટલે મને ખબર પડી ગઈ કે હવે મારો તો આખો ધરપકડ થઈ ગઈ એટલે મેં કીધું સાહેબ મેં કીધું મને કે મોબાઈલ આપો મોબાઈલ આપજો મેં કીધું સાહેબ મેં કીધું ધરપકડ કરી જ લીધી છે મેં કીધું એક કોલ કરવા દો કે મારા ઘરે હું કહી દઉં કે મારી ધરપકડ થઈ ગઈ છે કોઈ ચિંતા ન કરતા એમ મને કોલ ના કરવા દીધો પછી કાંઈ વાંધો નહીં મેં કીધું મેં કે સાહેબ મેં મેં રિક્વેસ્ટ કરી કે સાહેબ હું કોઈ ટેરરિસ્ટ નથી હું આતંકવાદી નથી કે તમારે યાર આટલી બધી મિસબિહેવ કરો છો તો એ મને કે નહીં કે ઉપરથી કે ના છે એ કે હું તમને કોલ નહીં કરવા દઉં કાંઈ વાંધો નહીં પછી મેં કે સાહેબ વોશરૂમ જવું છે મેં દસથી બાર વખત એમ કીધું સાહેબ મારે વોશરૂમ જવું છે એમ મને કોઈ જવાબ નહીં આપવા મળ્યો હાડી ત્રણસો કિલોમીટર સુધી પાણી તો નહી પણ વોશરૂમ રીતે મારી ધરપકડ ના કરી શકો તમે મારું ધરપકડ નથી કરી તમે મારું કિડનેપિંગ કર્યું છે મહિલા પોલીસ કર્મચારી નહોતી હું આ બધું કોર્ટમાં કહીશ કે મારી મારી યારે આવું તમે કર્યું તમે મહિલા પોલીસ કર્મચારી વગર કર્યું છે ધરપકડ અને નંબર પ્લેટ વગરની ગાડીથી કર્યું છે અને ત્યારે મેં જોયું તો સૂર્યોદય નહોતો થયો અંધારામાં ધરપકડ મારી કરી છે કાંઈ વાંધો નહીં પછી મને ભાવનગર થોડીક વાર હોય છે ત્રીસ ચાલીસ કિલોમીટરની વાર હોય છે એટલે મહિલા કોન્સ્ટ મહિલા પીએસઆઈ આવે છે અને મને એ ગાડીમાં પોલીસની ગાડીમાં મને ટ્રાન્સફર કરે છે કાંઈ વાંધો નહીં પછી હું ને આ સેલ મારી અટકાયત બતાવી દે છે તરત ત્યાં બધું તૈયાર જ હતું પછી મારી જેલ એન્ટ્રી ચોવીસ અગિયાર ના રોજ જેલ એન્ટ્રી થાય છે ત્રણ ગુના ઓલરેડી નોંધાઈ ગયા એટ્રોસિટી એટ્રોસિટી મદદગારી પ્રોહિબિશન એક બોટલમાં અને ફરજ રોકાણમાં ત્રણ જેલ એન્ટ્રી થાય છે એટલે મારા જે સામાન હું ફરાર હતી એ દરમિયાન સામાન સીધો જેલમાં જાય છે જેલમાં સરખી જડતી ન હોવાથી મારું સિમ ભૂલથી એ લોકોથી મારી બેગમાં રહી જાય છે એટલે જડતી આવે છે અને મારી પાસે એક સિમ કાર્ડ મળી આવે છે અને જે મારી જેલ એન્ટ્રી ચોવીસ અગિયાર બે હજાર પચીસ થી

ચોથો ગુનો દાખલ કરી દે છે જેલ અધિક્ષક સાહેબ કહે છે કે એની બેનનો એક્ટિવેશન ટાઈમ જોવે છે તો પહેલાંનો આવે છે મારી જેલ એન્ટ્રી પહેલાનો આવે છે એટલે સાહેબ કહે છે કે અમારે ગુનો દાખલ કરવો નથી રીમા ઝાલા કે ડીવાયસપી પર એને ગુનો દાખલ કરાવે છે અને ચોથો ગુનો મારી પર દાખલ કરાવી દે છે અને પછી મને જામીન મળે છે ભાવનગર પ્રતિબંધના પેલા મોવા ઓર્ડર કર્યો પછી દાહોદ કર્યો અને મારે ભાવનગર સિંગલ મધર તરીકે મારી ફરજ હોય મારી જવાબદારી હોય મારે નવ વર્ષનું બાળક હોય અને આ ત્રણ મહિનાથી મારો બાળક સ્કૂલે ના ગયું હોય મારું ઘર રીમા દ્વારા ખોટા ગુના દાખલ કરીને વેર વિખેર કરી નાખવામાં આવ્યું હોય છતાં આજ પાંચમો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે રીમા જાલા જયારે મળવા ગઈ ને મને પહેલી વાર જયારે બનાવ બન્યો ને ત્યારે પહેલી વાર મળવા ગઈ ને ત્યારે જ કીધું તું કે તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે તમે કે તમારી હાથ પેઢીમાં કે ક્યારે આવું નહીં જોયું હોય તમારી જિંદગી કે બરબાદ કરી દેશે એમ તમને જીવન લાયક નહીં રહેવા દેવાનું ખરેખર રીમા જાલા એ વસ્તુ કરી એસીબી માં ફૂલ ટ્રાય કરી લીધી જીએસટી માં ફૂલ ટ્રાય કરી લીધી મારા તમામ ગ્રુપ માં કોઈ માણસ ને બાકી નથી મૂક્યો રીમા જાલા તમામ માણસો ને ફોન કરીને બધાને બોલાવ્યા કે નૈના વિરુદ્ધ તમે ગુનો દાખલ કરો ઈ પાછા મને કહે છે મારી પાસે એના પુરાવાઓ છે રીમા ઝાલા એમ કહે છે તમને એસપી સાહેબ દ્વારા સંપૂર્ણ મદદ મળી રહેશે તમને આઈજી સાહેબ દ્વારા તમામ મદદ મળી રહેશે એવું રીમા ઝાલા કહે છે તમે ક્યાંય બિંદાસ તમે ક્યાંય ડરોમાં હું તમારી હારે છું તમે નૈના વિરુદ્ધ ગુનો દાખલ કરો એટલે હું એ કહેવા માંગુ છું કે મેં કોનું ખરાબ કર્યું છે કે મારો કોણ દુશ્મન છે કે આટલી હદે હું કામ મને આટલી ટોર્ચર કરે છે આજ મને મરવા મજબૂર કરી દીધી છે મારું ઘર વેર વિખેર કરી નાખ્યું છે પાંચ પાંચ ગુના છતાં હજી એવું નથી કે મારી ઉપર છઠ્ઠો ગુનો દાખલ નહીં કરે એને પાંચ ગુના કરી નાખ્યા હું પાસામાં ઠોકાઈ જાઉં મારું ઘર તો ઓલરેડી એને વેર વિખેર કરી નાખ્યું મારું બાળક ભાવનગર જે નવ વર્ષનું છે જેને ભત્રીજો રાખે છે બેનની ભાણકી રાખે છે ઘર તો આખું વેર વિખેર કરી નાખ્યું મારું બાળક ત્રણ મય નથી સ્કૂલે નથી ગયું મારો દાહત ખાતે ઓર્ડર કરી નાખ્યો મારા બાળકને હું મળી નથી શકતી છતાં રીમા ચાલાએ કુંદનને પાંચમો ગુનો મને દાખલ કરાવ્યો કુંદનને સામેથી ત્રીસ બારે એસસી એસ સેલે મતલબ મહુવા ખાતે બોલાવે છે એ બે એમ વોરન્ટ આપે છે